તો મિત્રો, આ સવાલ છે તારીખ 27 એપ્રિલ 2025ના રોજ લેવલ GPSC Class 1 2માં પૂછાયેલો પ્રશ્ન. અને પ્રશ્ન કંઈક આવો છે કે નીચેનામાંથી કયા વિષયો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે સંયુક્ત યાદીના વિષયો છે? ચલો, તો એક આપ્યું છે કાયદો અને વ્યવસ્થા, બીજું આપ્યું છે દીવાની અને ફોજદારી બાબતો, ત્રીજું આપ્યું છે નાણું અને ચોથું આપ્યું છે આર્થિક આયોજન. અને એવું કીધું છે કે નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચલો મિત્રો, તો ફરી વખત એક વખત કદાચ સવાલ છે કે આપેલ વિષયો પૈકી સંયુક્ત યાદીના વિષયો કયા કયા છે? તો પહેલો મુદ્દો છે કાયદો અને વ્યવસ્થા. તો મિત્રો, કાયદો અને વ્યવસ્થા સંયુક્ત યાદીનો વિષય નથી. મિત્રો, કાયદો અને વ્યવસ્થા એ રાજ્ય યાદીનો વિષય છે, તેથી પહેલું ખોટું છે. ત્યારબાદ બીજું છે દીવાની અને ફોજદારી બાબતો. તો મિત્રો, દીવાની અને ફોજદારી કાયદો એ સંયુક્ત યાદીનો વિષય છે અને તેથી બીજું ખરું બને છે. ત્યારબાદ ત્રીજું છે નાણું. મિત્રો, નાણું એટલે કે ચલણ. ચલણ એ સંઘ યાદીનો વિષય છે, સંયુક્ત યાદીનો વિષય નથી, તેથી ત્રીજું ખોટું બને છે. ત્યારબાદ ચોથું છે આર્થિક આયોજન. તો મિત્રો, આર્થિક આયોજન નામનો જે વિષય છે એ સંયુક્ત યાદીનો વિષય છે, તેથી મિત્રો ચોથું ખરું બને છે. તેથી ચાર વિષયો પૈકી સંયુક્ત યાદીના વિષયો કયા કયા છે? તો એનો જવાબ છે 2 અને 4. અને તેથી મિત્રો આપણો જવાબ બને છે ઓપ્શન ડી, ફક્ત 2 અને 4.